શું મિત્રો, તમારે પણ જૂની નોટું અને જૂના સિક્કા દઈને લાખો રૂપિયા કમાવા છે? તો આ વિડીયો તમારા માટે જ છે અને તમારી પાસે જ તે સ્પેશિયલ છે આ વિડીયો. તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, તમને પૂરેપૂરી માહિતી મળી જશે. આ આપણે જે જૂના સિક્કા અને નોટોનું કરી છીએ એમાં ઘણા લોકોના મેસેજો, કોમેન્ટો આવે છે મિત્રો કે તમે લેતા નથી, આમ છે તેમ છે. ઘણા મને અનેકો વોટ્સએપમાં જવાબ લોકો પૂછે છે કે તમે અમને જવાબ નથી દેતા, રિપ્લાય નથી દેતા. તો ગમે તેને જો હું તમને એક વાત કહી દઉં મિત્રો કે ગમે તેને જે નોટું કે સિક્કા કે ગમે તે વસ્તુ દેવું હોય તો અમે સ્પેશિયલ અમારું ફેસબુક ગ્રુપ બનાવેલું છે. જે તમે ગમે ત્યાં અમારા વિડીયો રહ્યા એમાં જાઓ, તમને લિંક મળી જાય એના કોમેન્ટ બોક્સમાં, એમાં જઈને તમને લિંક મળી જાય અને એ ગ્રુપમાં જઈને તમે ફોટા વિડીયો અપલોડ કરો એટલે તમને બહુ રિસ્પોન્સ સારો મળે. નંબરમાં એવું છે મિત્રો કે અનેકો મેસેજ, કેટલા લાખ લાખ 1.5 લાખ મેસેજ આવેલા છે, એટલે કેટલા લોકોને અમારે જવાબ દેવા મિત્રો, તમે કયો હવે એકવાર અમારે કેટલાક લોકોને જવાબ દેવા. અને બીજી ખાસ સૂચના કે ઘણા લોકો વિડીયા બનાવે જૂની નોટું જૂના સિક્કાના, ઘણા લોકો તમે જોયા હશે બીજા, એમાં નંબર લખેલો હોય છે મિત્રો, નંબર એ હાવ વિડીયો ફેક હોય મિત્રો, એવા કે એમાં પડતા નહીં, નકર તમારી સાથે થાય છેતરપિંડી. હાવ એટલે હાવ તમારે લેવાઈ જાહે. તમને એક નોટના કહે 10 લાખ રૂપિયા, 20 લાખ રૂપિયા. અત્યારે 786ની અમારે એક ભાઈને જોતી હતી ડબલ વાળી, અમે 2-3 વિડીયો બનાવેલા છે જે 786ના છે એ. એમાં ઘણા સારા હવે અમારા વિડીયો ઉપાડી ઉપાડીને ત્યાં એનો નંબર નાખી દઈએ, એટલે પછી તમે લોકો એ વિડીયો જોવો ને એટલે તમારી સાથે થઈ જાય ફ્રોડ. કઈ રીતે કે ત્યાં જઈને તમને એમ કે વોટ્સએપમાં કોન્ટેક કરો, પછી વોટ્સએપમાં તમે એને ફોટો મોકલો ને એટલે તમને કે 10 લાખ રૂપિયા આવશે ને 5 લાખ રૂપિયા આવશે, એટલે તમને એમ થઈ જાય કે હા 10 લાખ રૂપિયા આના એક નોટના હા મળે છે, પણ એ કાંક આપણે વેલ્યુ હોવી જોઈએ નોટની, તો એ નોટના મળે છે મિત્રો. તો પછી તમારી પાસે 500 1000 રૂપિયા ભરવાનું કહે, ફી કહે, એમ કે ફોર્મ ભરવાની ફી, અને જો તમે એમાં પડ્યા પછી તમારા 500 ગયા, 1000 ગયા ને 7000 ગયા ને 10,000 ગયા. એટલે હું કહેવાની મારી ખાસ સૂચના એ છે કે એવું કે મિત્રો હોય કોઈ તમને વિડીયોમાં નંબર દેતા હોય તો એમાં તમારે પડવાનું જ નથી મિત્રો. અમે કોઈને રિપ્લાય નથી દેતા, હું કામ કે જે અમારે કામનું હોય એ મળી જાય છે, પછી અમે ખોટો કોઈને રિપ્લાય નથી દેતા મિત્રો. હું કામ કે જે અમારી પાસે જૂની નોટું, જૂનો સિક્કા જે જોતું હોય એ વસ્તુ ટાઈમ ટુ ટાઈમ મળી જાય છે, એટલે અમે કોઈને રિપ્લાય જાજો ન કરી. ઘણા લોકોના નકર લાખ લાખ આવે, હું માનો કે 10 રૂપિયા કોકની આગળ લઉં તો કેવડા રૂપિયા થાય, પણ માતાજીની દયા આગળથી એક રૂપિયો કોઈની આગળ નથી લીધો. કોઈ કહી તો દે કે આજે રૂપિયો માંગ્યો મેહુલભાઈ, આપણે કોઈ દી કોઈની પાસે રૂપિયો નથી માંગતા. બીજા જે બનાવે છે બધા ખોટા વિડીયો બનાવતા હોય, તો આપણે એકેય વિડીયો ખોટો નથી બનાવતા મિત્રો, સમજ્યા?
અને તમને મારી ખાસ સૂચના આ જ દેવાની હતી કે મિત્રો, કોઈ પણ વ્યક્તિ હોય એમાં તમે ક્યાંય પડતા નહીં મિત્રો, નકર તમારા પૈસા ડૂબી જાહે. અને જો તમારે દેવી જ હોય નોટું સિક્કું, તો અમારું ફેસબુક ગ્રુપ બનાવેલું છે, જાઓ એમાં જઈને ફોટા વિડીયો અપલોડ કરો, એટલે તમને પણ તમારી સાથે પણ સારી ડીલ થઈ જશે મિત્રો. અને બીજા કોઈ હોય તો એને આ વિડીયો શેર કરી દેજો, જેમ કે તમારા ઘરના ફેમિલીના માણસો હોય એને, કે તમારા કોઈ મિત્રો હોય એને તમે એને શેર કરી દેજો. અને બને તો વધુ વધુ લોકોને વિડીયો શેર કરી દેજો મિત્રો.